નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો જોવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા જ મિત્રો દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો તમારા મિત્રો વોટ્સઅપ ફેસબુકની અંદર જરૂરથી મિત્રો શેર કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો હવામાન વિભાગને લઈને સૌથી મોટી આગાહી. મિત્રો, અમદાવાદમાં આજે હવામાન વાદળછાયું રહેવાની આગાહી છે. તો મહત્તમ તાપમાન મિત્રો ત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ અને મિત્રો લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ મિત્રો રહેવાની શક્યતાઓ છે. તો વરસાદની મિત્રો કોઈ પણ સંભાવનાઓ નથી, પરંતુ તડકાની મિત્રો તીવ્રતા ઓછી રહેશે અને આવતીકાલે મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ રહેવાની અપેક્ષા છે. તો વાદળછાયું વાતાવરણને કારણે મિત્રો ઠંડીનો અહેસાસ પણ વધુ રહેવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આઠ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂતો પાસેથી ટેકાના ભાવેની મિત્રો મગફળી છે તે ખરીદવામાં આવી. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ ટેકાના ભાવે ખરીદી અને કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે મહત્વની માહિતી આપી છે. તેમણે મિત્રો ટેકાના ભાવે ખરીદી માટે દસ લાખથી વધુ ખેડૂતોએ અરજી કરી હતી, જેમાંથી મિત્રો આઠ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂતો પાસેથી મિત્રો મગફળી ખરીદવામાં આવી છે.
તો કુલ
મિત્રો સત્તર પોઈન્ટ નવ્વાણું લાખ મેટ્રિક ટન પાકોની ખરીદી કરી અને નવ હજાર નવસો કરોડો રૂપિયાની ચૂકવણી કરાઈ છે. તો ગોડાઉનના પ્રશ્નનું મિત્રો નિરાકરણ કરવામાં પણ આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટોલ બાકી હશે તો ગાડી નહીં વેચાય. મિત્રો, સરકારે ટોલ નિયમો પર વધુ કડક બનાવતા સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ બે હજાર છવ્વીસ અમલી બનાવ્યા છે. હવે મિત્રો હાઈવે પર ટોલ ટેક્સ ચૂકવ્યા વગર મિત્રો ગાડીની એનઓસી, ફિટનેસ સર્ટિફિકેટ કે મિત્રો નેશનલ પરમિટ નહીં મળે. ફાસ્ટેગમાં ઓછું બેલેન્સ અથવા તો મિત્રો ટેકનિકલ ખામીને કારણે મિત્રો બાકી રહેલી રકમ વાહનના ઓનલાઈન રેકોર્ડ સાથે જોડાશે. બાકી ટોલ ક્લિયર કર્યા વગર માલિકો મિત્રો વાહન ટ્રાન્સફર કે વેચાણ પણ મિત્રો કરી શકશે નહીં. આ નિર્ણયથી મિત્રો ટોલ ચોરી અટકશે. સમાચારો વિશે વાત કરીએ તો અરવલ્લી જિલ્લાની અંદર મિત્રો બાગાયત ખાતાની સહાય મેળવવા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સૂચના. એકત્રીસ જાન્યુઆરી સુધી મિત્રો બિલ અપલોડ ફરજિયાત. મિત્રો, અરવલ્લી જિલ્લાના તમામ ખેડૂત ખાતેદારો બાગાયત ખાતા દ્વારા મિત્રો વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે વિવિધ સહાયલક્ષી યોજનાઓ હેઠળ પૂર્વ મંજૂરી મેળવનાર ખેડૂતોને એક મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવી છે. અને જે ખેડૂતોએ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ ઘટકો માટે અરજી કરી હતી તો તેઓએ મિત્રો પોતાની ખરીદી અથવા તો વાવેતરના અસલ બિલો એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. સમાચારો વિશે વાત કરીએ તો સરકારે અટલ પેન્શન યોજના અંગે લીધો મોટો નિર્ણય. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં સામાજિક સુરક્ષા અને આર્થિક વિકાસને વેગ આપવા માટે બે ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવ્યા છે.
સરકારે મિત્રો અસંગઠિત ક્ષેત્રના કામદારો માટેની અટલ પેન્શન યોજના બે હજાર એકત્રીસ સુધી ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. તો સાથે જ મિત્રો લઘુ ઉદ્યોગો એટલે કે મિત્રો એમએસએમઈ ને બેઠા કરવા માટે પણ પાંચ હજાર કરોડની મોટી નાણાકીય સહાય જાહેર કરી છે. ખાસ કરીને મિત્રો સરકારે આ યોજનાની મુદત વધારીને બે હજાર એકત્રીસ સુધી કરી દીધી છે. તો ઓગણીસ January બે હજાર છવ્વીસ સુધીના આંકડા મુજબ દેશના આઠ પોઈન્ટ છાસઠ કરોડથી વધુ લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ યોજના કઈ છે અને આમની અંદર કેવી રીતે મિત્રો લોકોનો લાભ મળે છે, તો તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાની અંદર મિત્રો આ યોજના બે હજાર પંદરના રોજ શરૂ થયેલી આ યોજનામાં રોકાણકારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને એક હજારથી લઈ પાંચ હજાર રૂપિયા સુધીનું ગેરંટીકૃત પેન્શન મળે છે. તો સરકાર હવે જાગૃતિ અભિયાન અને પ્રમોલગેશન પ્રવૃત્તિઓ માટે પણ ફંડ ફાળવશે, જેથી મિત્રો અસંગઠિત ક્ષેત્રના વધુમાં વધુ કામદારોને આ સુરક્ષા કવચ હેઠળ મિત્રો લાવી શકાય છે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો અઢારથી લઈને પંચાવન વર્ષની મિત્રો આ મહિલાઓને સરકાર આપે છે પાંચ હજાર રૂપિયાની સહાય. ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી એવી યોજનાઓ ચલાવે છે. તો આ યોજનાઓ ઘણીવાર મિત્રો ચોક્કસ જૂથોને લક્ષ્ય બનાવે છે. આવી જ મિત્રો એક યોજના પ્રધાનમંત્રી માતૃવંદના યોજના રહેલી છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી તમામ માતાઓને પાંચ હજાર રૂપિયા પ્રદાન કરે છે. આ ત્રણ હપ્તામાં મિત્રો વહેંચવામાં આવે છે, જે મિત્રો ચોક્કસ શરતોની જે મિત્રો ચોક્કસ શરતોની પરિપૂર્ણતાને આધીન છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ જે પણ મિત્રો માતાઓ છે તેમને મિત્રો છ હજારથી લઈ પાંચ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો pm kisan યોજનાનો બાવીસમો હપ્તો મેળવવા ફાર્મર આઈડી ફરજિયાત મિત્રો કરવી પડશે. ભારત સરકારના મિત્રો કૃષિ મંત્રાલય દ્વારા ખેતી અને ખેડૂતોના ઉત્થાન માટે ડિજિટલ ક્રાંતિની શરૂઆત કરવામાં આવી છે. તો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત હવે મિત્રો દરેક ખેડૂત ખાતેદારો માટે અગિયાર આંકડાનો યુનિક ફાર્મર આઈડી બનાવવો ફરજિયાત કરવામાં આવ્યો છે. જો ખેડૂતો આ રજીસ્ટ્રેશન નહીં કરાવે તો આગામી સમયમાં મિત્રો pm kisan યોજનાનો બાવીસમો હપ્તો છે તો તેમને મિત્રો આગામી સમયની અંદર pm kisan યોજનાનો બાવીસમો હપ્તો છે તે મિત્રો અટકી શકે છે. તો તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે તમામ ખેડૂતોના ખાતાની અંદર બાવીસમો હપ્તો આવે તે પહેલા મિત્રો ફાર્મર આઈડી ફરજિયાતપણે મિત્રો કરાવી લે, નહીંતર તો મિત્રો તમારો pm kisan યોજનાનો બાવીસમો હપ્તો છે તે મિત્રો અટકી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કુકાવાવમાં ખેતરના કૂવામાંથી યુવતીની મિત્રો લાશ મળી. અમરેલી જિલ્લાના મિત્રો કુકાવાવ પંથકમાંથી એક મિત્રો કરુણ ઘટના સામે આવી છે. કુકાવાવ દેરડી રોડ પર આવેલી એક વાડીના કૂવામાંથી મિત્રો પરપ્રાંતીય યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ મિત્રો સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બગદાણા કેસ મામલે મોટા સમાચાર. માયાભાઈ આહિરના પુત્ર જયરાજ એસઆઈટીની સમક્ષ મિત્રો હાજર થશે. ભાવનગર જિલ્લાના બગદાણાના પૂર્વ સરપંચ અને કોળી સમાજના અગ્રણી નવનીત બાલધિયા પર થયેલા મિત્રો જીવલેણ હુમલાના કેસમાં તપાસનો મિત્રો ખાસ કરીને ધમધમાટ તેજ થયો છે. તો આ કેસની તપાસ મિત્રો રચાયેલી સ્પેશિયલ મિત્રો ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીએ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને પૂછપરછ માટે મિત્રો સમન્સ પાઠવ્યું છે અને જે મિત્રો એકવીસ તારીખના રોજ પાંચ વાગે મિત્રો આ સમન્સ પાઠવવામાં આવ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કુદરતનો માર અને સરકારની મિત્રો લાલિયાવાડીએ એક લાખથી વધુ ખેડૂતોને કૃષિ સહાયનો બીજો હપ્તો નથી મળ્યો. તો ખાસ કરીને મિત્રો ગુજરાતમાં આ વર્ષે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે મિત્રો રાજ્ય સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. જોકે હવે મિત્રો પાક નુકસાની ચૂકવવામાં પણ હવે સરકારે ખાસ કરીને મિત્રો ઠાગાઠૈયા શરૂ કર્યા. પરિણામે મિત્રો સ્થિતિ એવી સર્જાઈ છે કે એક લાખથી વધુ ખેડૂતોને કૃષિ સહાય નહીં મળ્યો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના ગોડાઉન બનાવવા મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. ખેડૂતોના હિતમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મુકાય છે. ત્યારે મિત્રો આવા સમયની અંદર હવે મિત્રો ખાસ કરીને અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની ગઈ છે. આ યોજનાનો હેતુ મિત્રો ખેડૂતોને તેમના પાક માટે એટલે કે પાક સુરક્ષિત કરવા માટે અને કાર્યક્ષમ સંગ્રહ સુવિધા પ્રદાન કરવાનો છે. આ યોજના હેઠળ મિત્રો રાજ્ય સરકારે ખેડૂતો માટે સબસિડીની રકમ વધારી દીધી છે અને જે હવે મિત્રો એક લાખ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂત તેમના ખેતરમાં જ ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે. તો જેના માટે સરકાર દ્વારા મિત્રો પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. અગાઉ મિત્રો આ યોજના એટલે કે અગાઉ આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા સુધી હતી, પરંતુ બે હજાર પચીસ અને છવ્વીસ માટે તે વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની પાક ધિરાણ લોનને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને મિત્રો પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર.
જે પણ ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા અથવા તો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો કરવામાં આવી છે. તેમજ મિત્રો ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ મિત્રો હાલ અત્યારે માંગ કરવામાં આવી છે. જ્યારે મિત્રો ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે પણ મિત્રો બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, તો જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી મિત્રો ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો શું મિત્રો ખેડૂતોનું પાક ધિરાણ લોન મિત્રો માફ થવું જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હવે બન્યું સરળ. મિત્રો, ખાસ કરીને જો તમારે આગામી સમયની અંદર ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું છે તો હવે તે સરળ બની ગયું છે. લાયસન્સ માટેની ટેસ્ટ મિત્રો ખાસ કરીને હવે તમે આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે મિત્રો લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે મિત્રો પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા, એ પછી તમને મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે મિત્રો તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જાઓ છો ત્યારે તમને માત્ર પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ મિત્રો તમને લાયસન્સ આપી દેવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે રૂપિયા પંદર લાખ રૂપિયાની ભેટ. ખાસ કરીને મિત્રો જો તમે પણ kisan યોજનાનો લાભ મેળવી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખુશખબરી લાવ્યા છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર ખેડૂતો પર મહેરબાન છે અને ખેડૂતોની આવક વધારવા અને તેમને દેવામાંથી મુક્તિ અપાવવા માટે સરકાર મિત્રો સતત પ્રયત્નશીલ છે. હવે સરકાર ખેડૂતોને મિત્રો નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા આપી રહી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ તમે કેવી રીતે ઉઠાવી શકશો. તો ખેડૂતોની આર્થિક મદદ માટે સરકારે pm kisan એપીઓ yojna નામની મિત્રો એક યોજના શરૂ કરી છે. આ સ્કીમ હેઠળ મિત્રો ફાર્મર ઓર્ગેનાઇઝેશનને મિત્રો પંદર લાખ રૂપિયા આપવામાં આવશે. સરકાર દ્વારા મિત્રો દેશભરના ખેડૂતોને નવો બિઝનેસ શરૂ કરવા માટે આ આર્થિક સહાય આપવામાં આવી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોલાર લગાવવાના હોય તો બંધ રાખજો. ગુજરાતમાં હવે સૌર ઉર્જાના વિકલ્પ તરીકે રૂફટોપ પવનચક્કી લોકપ્રિય થઈ રહી છે. મિત્રો, ખાસ કરીને સોલાર પેનલ માત્ર દિવસ દરમિયાન જ વીજળી ઉત્પન્ન કરે છે, જ્યારે મિત્રો આ નાની પવનચક્કીઓ રાત્રે પણ મિત્રો સતત પાવર જનરેટ કરી શકે છે. ઓછી જગ્યામાં વધુ વીજળી આપતી આ ટેકનોલોજી ગુજરાતી પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. સોલાર સિસ્ટમની સરખામણીએ તેની કિંમત ઓછી છે અને તેના ફાયદા ચાર ગણા વધુ હોવાનું મનાય છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયાની સહાય. ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં રહેતા આવા તમામ ખેડૂત ભાઈઓ માટે એક ખૂબ જ સારા સમાચારો આવ્યા છે. સરકારે મિત્રો ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે. તો જેમાં મિત્રો ખાતર છે યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો સબસિડી દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. સ્પ્રે પંપ પર મિત્રો પચીસો રૂપિયાની સબસિડી ખેડૂતોને આપવામાં આવી રહી છે. જો તમે પણ મિત્રો ખાસ કરીને નવો સ્પ્રે પંપ લેવા માંગતા હોય તો ગુજરાત સરકાર દ્વારા તમને પણ પચાસ ટકા સુધીની સબસિડી એટલે કે પચીસો રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો કોઈ પણ લઈ શકે છે. તો સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ મિત્રો બે હજાર પચીસ અને છવ્વીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય તે મિત્રો ખેડૂતો ઓનલાઈન અરજી પુનઃ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. તો નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. તો આ યોજના હેઠળ મિત્રો રાજ્યના તમામ ખેડૂત ખાતેદારો ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જે પણ જેમણે મિત્રો કાંટાળી તારને વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તો તેવા ખેડૂતોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંદર હજાર રૂપિયાની સહાય છે, એટલે કે બેમાંથી જે પણ ઓછું હોય તે મિત્રો ખેડૂતોને મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાર ફેન્સિંગ યોજનામાં રૂપિયા પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ મિત્રો બે હજાર ચોવીસ, પચીસ અને છવ્વીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય. આજે જ મિત્રો અરજી કરી લો. સરકારે મિત્રો પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના ખેડૂતો માટે ખાસ કરીને શરૂ કરેલી છે. જે પણ ખેડૂતો મિત્રો વૃદ્ધાવસ્થામાં હોય તો તે મિત્રો આ યોજનાની અંદર અરજી કરી લે. મિત્રો જેના હેઠળ દર મહિને તમને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ છે તે મિત્રો આપવામાં આવશે. તો આમાં જોડીને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી આ યોજના pm શ્રમ યોગી માનધન યોજના રહેલી છે. તો આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. તો એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. તો આ યોજના દ્વારા મિત્રો કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શનની સુવિધા છે તે મિત્રો ખેડૂતોને મળવાની છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જો તમે પણ મિત્રો ખેડૂતો હોય અથવા તો મિત્રો વૃદ્ધાવસ્થામાં હોય તો આ યોજનાની અંદર અરજી કરી શકો છો અને મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવી શકો છો.